જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો ને? આપણે બાળકો આવી ગયા હતા મોચા હનુમાને, જ્યાં હનુમાનજીનું મંદિર છે મોચા ગામ, ખેડ માધુપુરની બાજુમાં. ત્યાં બધા બાળકો મસ્તી કરતા કરતા વિડીયો ઉતારી રહ્યા હતા, તો એનો વિડીયો તમને આમાં જોવા મળશે. આ વિડીયોમાં તમને બાળકોની મસ્તી અને મોચા હનુમાનજીના દર્શન કરવા મળશે. તો આ વિડીયોમાં છેક લગી બન્યા રહેજો. અને અહીંયા અંદર તો વિડીયો ઉતારવાની મનાઈ છે, પણ બારોબાર આપણે છોકરાએ જે ઉતારેલું છે ને એ બધું આમાં મૂકેલું છે. તો જરાક બાળકોની મસ્તી જોજો અને વિડીયો સારો લાગે તો શેર કરતા રહેજો. વિડીયો બાળકોએ ઉતારેલો છે, તો સારું લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. વિડીયોમાં બન્યા રહેજો શેઠ લગી. તો આપણે આમાં બાળકો બધા મસ્તી કરી રહ્યા છે, તો કેવો લાગ્યો છે?
હાય ગાઈસ, તો મારું નામ સિંદર અશ્વિન છે, આ મારો ભાઈ છે, આનું નામ સિંદર અર્જુન છે. અમે મોચા હનુમાન આવ્યા છે, તો અમે જો હિચકી રહ્યા છે. અમારા ઘણા મિત્રો પણ વા છે. તો નયનભાઈ, તમે પ્લીઝ અમારા મિત્રોનો વિડીયો ઉતારો. ભાઈના સબસ્ક્રાઇબર છે, તો તમે પણ સબસ્ક્રાઇબ કરો એવી અમે ઈચ્છા કરીએ છીએ. Karan Rabari like subscribe. Arjun, આપણે બે બદલી તું આપણે બંને આવી.
આ છે ભૂલ ભૂલૈયું.
આવ મોડું ન થાવું.
શાહી ગઢ. હાથી.
ચલો ગાઈસ,
આ કબૂતર ટાઈસર ક્યાં છે લા?
એ નહીં લા, તને કહું હું આમ જો આ અંદરની લોકેશન એક નંબર હે. આમ જો અટાણે પેલા એક દેખાડું દેતા આવીએ, પછી આમ જો થોડીક વાર બેસીશું, પછી આમ જો પાછા આવીશું ફોટા પાડવા. અટાણે આપણો વિડીયો ઉતરી ગયો ને. લાઈ બોલું.
તું બોલે.
તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છે મહાદેવના મંદિરે. તો ચાલો આપણે મિત્રો ઉપર જઈએ અને મહાદેવના દર્શન કરીએ.
મારા લઈ લે.
એ બોલો. હે વિડીયો ઉતરે.
ચાલુ કર દે.
બધા એ ખરી કરે.
બંધ કરી દે. ઉલી જાય. એ ઉલી જાય જાય નીકળી જાય બરાબર. બંધ કરી દે.